નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બીઝેડ સ્કેમના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને હાઈકોર્ટના જામીન. આઠ મહિને જેલ બહાર આવશે. રોકાણકારોની તમામ રકમ એક વર્ષમાં કોર્ટમાં જમા કરાવવાની બાંયધરી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે બીઝેડ સ્કેમમાં આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે છ હજાર કરોડના સ્કેમની નોંધેલી મૂળ ફરિયાદમાં ભૂપેન્દ્ર ઝાલાએ એડવોકેટ વિરલ પંચાલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરી હતી, જેની ઉપર સુનવાણી બાદ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. આજે ચુકાદો જાહેર કરતા હાઈકોર્ટે ભૂપેન્દ્ર ઝાલાને રેગ્યુલર જામીન આપ્યા છે. ઉલ્લેખનીય છે કે ભૂપેન્દ્ર ઝાલાએ ગુજરાત હાઈકોર્ટને રોકાણકારોના રૂપિયા એક વર્ષમાં કોર્ટ સમક્ષ જમા કરવા બાંયધરી આપી છે, જેનો કોર્ટે હુકમમાં ઉલ્લેખ કર્યો છે. ઝાલાને જામીન મળતા તે આઠ મહિને જેલ બહાર આવશે. રોકાણકારોને એકસો બોતેર કરોડ રૂપિયા ચૂકવવાના બાકી. અરજદાર વતી રજૂઆત કરવામાં આવી હતી કે આરોપી ડિસેમ્બર મહિનાથી જેલમાં છે. આ કેસમાં સાતસોથી વધુ સાહેદ છે. ટ્રાયલ લાંબી ચાલશે. મૂળમાં આરોપીઓને કસ્ટડીમાં ન લેવાય ત્યાં સુધી તે ડિફોલ્ટ ન હતો, ત્યાં સુધી તો રોકાણકારોને રેગ્યુલર પેમેન્ટ થતું હતું. તેની ઉપર આક્ષેપ છે કે તેને બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસની ભાગીદારી પેઢી બનાવી તેનું લાયસન્સ સાબરકાંઠા પૂરતું સીમિત હતું. તેને રોકાણ મેળવવા આરબીઆઈની મંજૂરી લીધી નથી. તે રોકાણકારોને મૌખિક રીતે વધુ વ્યાજ આપવાનો વાયદો કરતો હતો. તેને અગિયાર હજાર એકસો ત્યાસી રોકાણકારો પાસેથી ચારસો બાવીસ કરોડનું રોકાણ કરાવ્યું છે, પરંતુ તેના એજન્ટોએ કમિશન લીધું. તેમને જામીન મળી ચૂક્યા છે. તપાસમાં જે આંકડો આવ્યો છે તે મુજબ રોકાણકારોને એકસો બોતેર કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે. G P I D ભેટ Gujarat Protection of Interest of Deposits મુજબ આરોપીની ચોપન કરોડની પ્રોપર્ટી જપ્ત કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપી પાંચ કરોડ ડિપોઝિટ ભરવા તૈયાર છે. આ કેસમાં મહત્તમ છ વર્ષ સજાની જોગવાઈ છે. રોકાણકારોને ચૂકવવાની રકમ એક વર્ષમાં કોર્ટમાં જમા કરવાની બાંયધરી આપી છે. બીજી સુનાવણીમાં અરજદારના વકીલે જણાવ્યું હતું કે કોર્ટને અપાયેલ બાંયધરી મુજબ જીપીઆઈડી કોર્ટ સમક્ષ પાંચ કરોડ રૂપિયા જમા કરાવી દીધા છે. કુલ એકસો બાવીસ કરોડ જેટલી રકમ રોકાણકારોને ચૂકવવામાં આવશે. ફોરેન્સિક ઓડિટ મુજબ કોઈ નવા રોકાણકારો પૈસા માંગતા હોય તેવું સામે આવ્યું નથી. સામે સરકારી વકીલે દલીલ કરી હતી કે આરોપી જામીન મળતા તે ભાગી જાય તેવી શક્યતા છે. તેણે નાણાં ધીરવાનું લાયસન્સ લીધું હતું, રોકાણ મેળવવાનું નહીં. ઉલ્લેખનીય છે કે બીઝેડ કૌભાંડમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા સહિત પકડાયેલા કુલ આઠ આરોપી સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. કુલ આરોપીઓ પૈકી દસ આરોપીઓ દિવ્ય દ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટી છે, જેઓ અવારનવાર મિટિંગો કરી રોકાણકારો સાથે છેતરપિંડી કરવા કાવતરા કરતા હતા. બીઝેડની અલગ અલગ જિલ્લાના આશરે ચૌદ જેટલી ઓફિસો આવેલી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની અલગ અલગ ઓફિસોમાં કુલ આશરે એકાવન વ્યક્તિઓ નોકરી કરતા હતા. સોથી ત્રણસો રૂપિયાના બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસના નામે કુલ બાર હજાર પાંચસો અઢાર સ્ટેમ્પ પેપરની ખરીદી કોઓપરેટિવ બેંકોમાંથી કરવામાં આવી હતી. T V eighteen news Gujarati, Ahmedabad.